તો રાજકોટની વાત કરવામાં આવે, Rajkot cyber crime police station દ્વારા સાયબર ફ્રોડના ગુનામાં ગોંડલના 34 વર્ષીય પરેશ મકવાણા તેમજ 33 વર્ષીય મોનેક દુધરેજિયા નામના વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. Cyber crime police station Rajkot શહેર ખાતે ગત 7 ઓગસ્ટ 2025ના રોજ 39 વર્ષીય જય રાઠોડ નામના વ્યક્તિ દ્વારા જુદા જુદા બેંક એકાઉન્ટ ધારક વિરુદ્ધ બીએનએસની કલમ 316(2), 318(4) તેમજ IT act સહિતની કલમ અંતર્ગત ગુનો નોંધવામાં આવ્યો હતો. પ્રાઇવેટ કંપનીમાં મેન્ટેનન્સ મેનેજર તરીકે પ્રાઇવેટ નોકરી કરનારા જય રાઠોડ દ્વારા પોલીસને આપવામાં આવેલી ફરિયાદમાં જણાવવામાં આવ્યું હતું કે 29 મે 2025ના રોજ ફેસબુકમાં તેણે શેર માર્કેટમાં રોકાણ બાબતેની પોસ્ટ જોઈ હતી. તે પોસ્ટ પર ક્લિક કરતા એક ફોર્મ ખુલી હતું, જેમાં તેણે પોતાની વિગતો ભરી હતી. તેમજ ત્યારબાદ તેને એક વોટ્સએપ ગ્રુપમાં એડ પણ કરવામાં આવ્યું હતું, જેમાં શેર માર્કેટ રિલેટેડ ટિપ્સ આપવામાં આવતી હતી. ત્યારબાદ આરોપીઓ દ્વારા તેને એક લિંક મોકલવામાં આવી હતી, જે લિંક પર ક્લિક કરતા ફિન વોલ્ટ નામની એપ્લિકેશન ડાઉનલોડ થઈ હતી, જેમાં તેનું એકાઉન્ટ બનાવવામાં આવ્યું હતું. તેમજ રાઠોડ આરોપીઓના બેંક એકાઉન્ટમાં જે એમાઉન્ટ ટ્રાન્સફર કરતો હતો તે એમાઉન્ટ તેના વોલેટમાં જોવા મળતી હતી. 30 જૂન 2025થી લઈ 24 જુલાઈ 2025 દરમિયાન તેણે અંદાજિત 16 લાખ રૂપિયાનું રોકાણ કર્યું હતું. તેમજ તેણે પોતે રોકાણ કરેલા રકમ પ્રોફિટ સાથે પોતાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવા બાબતે રિક્વેસ્ટ જનરેટ કરતા આરોપીઓ દ્વારા 15% ટેક્સ ભરવો પડશે તો જ રકમ પરત મળશે તેવું જણાવવામાં આવતા રાઠોડને પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું જણાઈ આવ્યું હતું.
રાજકોટના ફરિયાદી સાથે એક અઠવાડિયા પહેલાં 16,50,000ના સાયબર ફ્રોડની ફરિયાદ થયેલી. શેર બજારમાં મોટો નફો કમાવાની લાલચ આપીને ફિનવોલ્ટ નામની ખોટી એપ્લિકેશન ડાઉનલોડ કરાવીને તેમની સાથે અલગ અલગ બેંક એકાઉન્ટમાં રોકાણ કરાવવામાં આવેલું હતું, જેમાં બે બેંક એકાઉન્ટ ગોંડલના પરેશ ગોવિંદભાઈ મકવાણા અને મોનેક મહેશદાસ દુધરેજિયા ની ધરપકડ કરવામાં આવેલી છે. બંને ઈસમોએ પોતાના બેંક એકાઉન્ટમાં સાયબર ફ્રોડના નાણાં મેળવી પોતાનું કમિશન રાખીને સાયબર ફ્રોડ આચરવામાં મદદગારી કરે.
તો